ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો કાલનો પાછો બ્લોગ મેં સ્કીપ કરી દીધો હતો, કારણ કે કાલે ફ્રી નહોતી, બધું પેકિંગ કરવામાં ને એમાં ને એમાં બિઝી હતી. પાછો થોડીક વાર રેસ્ટ લઉં અને પાછું પેકિંગ કરું એટલા માટે. તો અત્યારે વાગી ગયા છે દસ અને નાસ્તા પાણી થઈ ગયા છે અને સલાડ અહીંયા આજે સિટીમાં જવું છે એટલે સલાડ બાકી છે. અહીંયા છે ને મગ, કે મગ બાફી નાખજે એટલે મગ ખાલી વઘાર અને સલાડ ખાઈ લે. અને થોડું ઘણું મારે જે લેવાનું બાકી છે સિટીમાંથી, એટલે મેં કીધું એકલી નથી જવું, કારણ કે એક છે ને ક્યારેક એવું થાય છે કે એકલી જાઉં ને તો પેલું થાય છે ને એવું થાય છે કે હજી, એટલે કે એકલું નહીં જવું, હજી મિસ કે તાજે તાજું છે ને એટલા માટે. એટલે તો એ કે એકલું નહીં જવું, એટલે પછી સાથે બંને આવશે તો મારે થોડું ઘણું લેવાનું છે તો પછી લઈ આવીશ. અને બસ કાલે તો વટાણે હું આ ટાઈમે ટ્રેનમાં હશું, કારણ કે કાલની મારી પાછી રિટર્ન ટિકિટ છે એટલા માટે. તો ચલો, મગ અહીંયા બફાઈ ગયા છે એકદમ મસ્ત મજાના છે ને. બસ હવે આને વઘાર આપી દઈશું, મગનો વઘાર આપી દઈશ છે ને. ના છે ને એકદમ બહુ પ્રોપર અમે રસો પણ નથી કરતા અને એકદમ પેલા પણ નહીં, કોરા મોરા પણ નહીં, એ રીતના કરીએ છીએ. એટલે અત્યારે જ વઘારીને જશું, એટલે કે લેટ થાય તો પણ કંઈ વાંધો ન આવે એટલા માટે. તો ચલો મગને વઘારી નાખું અને એવું લાગશે તો સલાડ પણ સુધારી લઈશ. સલાડ કાઢ્યું હતું તો એ કે હું સુધારી નાખું, બટ પછી એને અહીંયા જવાનું થયું એટલે પછી એને કે ચલો હવે આવીને કરીશ. એટલે એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો હવે કરી લઉં અને શું શું લઈશ સિટીમાંથી એ પણ તમારી સાથે પછી શેર કરીશ. ઓલમોસ્ટ બધું પેકિંગ થઈ ગયું છે, પણ એમાં છે ને હવે એક બે વસ્તુ એડ કરવાની છે બસ, અને એ જ. અને I think ત્રણ, બેથી ત્રણ થેલા થયા, કારણ કે મેરેજ હોય બે ત્રણ દિવસના એટલે તો થવાના જ છે. એટલે બે ત્રણ દિવસના મેરેજ હોય ને એટલે જો આ એક બેગ, નીચેનો થેલો અને એક આ, ત્રણ વસ્તુ થઈ છે. કારણ કે શું કહેવાય, કટલેરી આપણું એટલું હોય છે એટલે કટલેરીનો થેલો અને કપડાં ને પછી મારી ફ્રેન્ડના પણ મેરેજ છે તો એમાં પણ જોઈએ આપણે, એટલે એ પણ કપડાં થાય, એટલે એ કપડાનું અલગથી થયું. પછી ત્યાં પણ ત્રણ દિવસના મેરેજ છે એટલે ત્રણ દિવસના અલગ અલગ હોય તો કપડાં કેટલા જોઈએ, એટલે એ બી છે. પછી મારી મમ્મીની સાડી મેં તમને બતાવી હતી કે હું જે લઈ આવી છું બધું મારા મમ્મીની, તો એ પણ બધી છે, કારણ કે ફૂલ સ્ટીચ ને બધું કરવાનું છે ને તો અહીંયાથી પાછું મારે ગોતવા જવું પડે ફોલ ને બધું ને એ બધું થાય, એના કરતાં ત્યાંથી બધું લઈને વ્યવસ્થિત અને પછી પાછી કરી દઈશ. અમુક સાડીને ત્યાં કરાવવાની છે ને જે પહેરવાની છે એને અમુક સાડીને પછી હું કરી આપીશ. એના બ્લાઉઝના અસ્તર ને એ બધું છે. અહીંયા કેવું થાય કે થોડુંક દૂર થાય છે એટલા માટે, અને આવીને બી એટલો ટાઈમ નહીં રહે, કારણ કે આવી આવીને બધું ક્લીનઅપ કરવામાં ને એમાં ને એમાં ને એક બે એક અને એકથી બે વ્યક્તિને છે ને કે દિવસનું પેન્ડિંગ છે શીખવા માટેનું, અને બેથી ત્રણ ઓર્ડર પણ છે, પણ એ લોકોને તો મેં ટાઈમ આપી દીધો હતો કે એક મહિના પછી થશે એમ. અને અને ઓર્ડર જે છે ને એ બી પેન્ડિંગ છે, એટલે એ બી આવીને કમ્પ્લીટ કરીશ. બે ઓર્ડર છે અને અત્યારે બી ઇન્ક્વાયરી છે, બટ અત્યારે હું જો ટાઈમ આપું છું. અને પછી એવું છે કે જે શીખવાવાળા છે વોચ ને બધું, તો એ શીખવા માટે પણ આવશે, એટલે એમાં ટાઈમ જતો રહેશે, એટલે એવું છે. તો એટલું વસ્તુ છે. એટલે મને કાલે છે ને છેક સ્ટેશન સુધી ત્યાં મૂકવા આવશે અને સ્ટેશનમાં એ બધું મને મૂકી જશે, એટલે મારે વજન એ બધો ઉચકવો હોય ને ત્યાંથી પણ મારો ભાઈને આવશે, એટલા માટે વાંધો નહીં આવે. તો એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો ફટાફટ હવે મગનો વઘાર આપી દઉં અને બસ પછી રેડી થાવું. ઓલરેડી અત્યારે દસ નથી પણ સવા દસ વાગી ગયા છે. તો ચલો મળીએ પછી ફ્રેન્ડ્સ. તો અમે લોકો સિટીમાં જઈ આવ્યા ને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને હેર વોશ પણ કરી નાખ્યા છે. અને જો કલેક્શન જે મંગલસૂત્રને લેવું હતું ને તો એ વસ્તુ લાવી. તો હવે બધું પાછું એકદમ વાઇન્ડ અપ કરીશ, બધું વ્યવસ્થિત પેક કરીશ કે શું શું બાકી છે, શું શેમાં બધું થઈ તો ગયું છે, પણ એન્ડ સુધી શું થાય આપણને હક ન થાય. અને એક એનું છે ને જે મારે ગિફ્ટ આપવાની છે, તો એ ગિફ્ટને છે ને પણ એને પણ પેક કરવાની છે, મારી ફ્રેન્ડના જે મેરેજ છે ને એમાં. તો એવું બધું છે અને આટલા બિસ્તરા છે, તો મેં કીધું કેવી રીતના હું સેટઅપ કરું, શું કરું, એટલે એ બધું છે ને હું કરી નાખું. અને એક પાછળનું બેગ પણ મારે રાખવું પડશે. એનું રીઝન એ છે કે એમાં છે ને કાલે ખાવાનો સામાન અને પ્લસમાં છે ને મારા જે શૂ ચપ્પલ છે, તો ચપ્પલને એ ન્યૂ જ છે, ચપ્પલ નવા છે, એકદમ ફ્રેશ છે, ક્યારેય પણ યુઝ નથી કર્યા, હિલ્સવાળા. તો એ મેં કીધું એમાં રાખી દઉં. અને બસ એટલી વસ્તુ મેં કીધું રાખી દઉં ને એકદમ કરી નાખું. પછી મારે છે ને સાંજ સુધીમાં કોઈ વસ્તુ બાકી ન રહે, એક ઓનલી ફોર એનું ગિફ્ટ જ રહે એટલા માટે. તો ચલો ફ્રેન્ડ્સ હવે કરી લઉં. પાછી બેગ ખોલવી પડશે, જ્યાં સુધી નો પેક થાય ને ત્યાં સુધી એવું જ થાય કે બેગ ખોલ્યા, કારણ કે આ જે વસ્તુ છે એમાં મૂકવી છે, પ્લસમાં બીજી વસ્તુ છે એ મૂકવાની છે, એટલે કેટલું વસ્તુ થાય ને એટલે કંઈ હે ને મગજ કામ કરતો બંધ થઈ જાય, કારણ કે બધા અલગ અલગ કપડાં હોય ને બધી વસ્તુ હોય ને એટલા માટે. તો ચલો ફટાફટ બધું વાઇન્ડ અપ કરી લઉં, ફટાફટ બધું રાખી દઉં, એટલે મારે મૂકવાનું જે ટૂંકમાં કામકાજ છે ને એ મારું પૂરું થઈ જાય. તો એવું છે. તો ચલો જો હેર વોશ કરી નાખ્યા, હવે ગૂંચ કાઢવી છે. અને જો મારું ઓલમોસ્ટ મારું પેકિંગ થઈ ગયું છે, મોટી બેગ થઈ છે.
આ થેલો થયો, આ એક પાછળની બેગ થઈ છે અને એક આ થયું છે. એટલી વસ્તુ થઈ છે, બોલો. સામાન કેટલો સામાન થયો છે. કારણ કે શું કહેવાય, બે મેરેજ છે ને પાછા ત્રણ દિવસના ને એવી રીતે છે, એટલે બધા કપડાં અલગ અલગ ફંક્શનના હોય. એટલે મારા મમ્મીને મેં સાડીને બધું લીધું હતું ને એ બી એમાં છે, એટલે થોડુંક વધારે છે. આખું ભરચક થઈ ગયું છે. બટ કેવું છે કે ત્યાં સુધી છે ને મને મૂકવા આવશે અને ત્યાંથી પછી મારો ભાઈ કે મારા મમ્મી મને પિકઅપ માટે આવશે, એટલે મારે બહુ વજન ઉચકવાનું નહીં થાય. ખાલી ટ્રેનમાંથી અહીંયાથી અહીંયા સુધી, ખાલી દરવાજા સુધી, અને એ બી મારે સીટ છે ને ત્યાં નજીક છે, દરવાજાની નજીક જ છે, એટલે એ પણ કંઈ પ્રોબ્લેમ નથી. એટલે કે અહીંયાથી અહીંયા સુધીનો ખાલી મારે મૂકવાનું છે બસ, ત્યાંથી તો પછી આવશે ને અહીંયા છેક સુધી મને મૂકી જશે. તો એવું છે. એટલે ઓલમોસ્ટ લાસ્ટમાં હજી છેલ્લે છે ને કે દાંડિયા રાસમાં પહેરવા માટેનો ચૂ બંગડી રહી ગઈ હતી. મેં કીધું દાંડિયા રાસમાં તો હું શું પહેરીશ, કારણ કે એનું મેચિંગ કાં પછી સિલ્વર મેં સેટ છે ને ડાયમંડનો ચોઈસ કર્યો છે. એટલે મેં કીધું ડાયમંડનું છે તો પછી બેંગલ્સ બી એવા, કારણ કે આ રીતના ગોલ્ડન હોય છે તો ગોલ્ડન ન ચાલે. તો મેં કીધું, એટલે પછી પાછું મને યાદ આવ્યું તો પાછું મેં ફરી એમાં એડ કર્યું. એટલે લાસ્ટમાં એ જ હતું બસ. હવે ઓલ બધું એમાં કમ્પ્લીટ થઈ ગયું છે એથી ઝેડ. હવે કાલે સવારે હું જે બનાવીશ, કારણ કે હું છે ને ત્રણ સાડા ત્રણની આસપાસ પહોંચું ને સવારે આઠ વાગે બેસું, એટલે પછી બપોરના ટાઈમે ભૂખ લાગે અને એવું થાય, એટલે પછી સવારે જ હું કોઈ છે કે કડકડિયા વઘારી લઈશ રોટલીના, અથવા તો જો થેપલા બનાવીશ, આ સાંજનો થેપલાનો પ્રોગ્રામ છે તો થેપલા બનાવીશ, તો એ કરી લઈશ, તો એ વસ્તુ હું સાથે લઈ જઈશ. એટલે બસ એક જે પાછળની બેગ કરી છે ને એમાં મારે જે હું ફ્રેશ ચંપલ કહેતી હતી ને એડ નાખ્યા છે, અને બીજું એમાં નાખીશું જમવાનો એક પાણીનો શીશો અને છાશ લઈ જવી હશે તો એ, અને બસ રોટલી. હું વધારે મોસ્ટ ઓફ છે ને એ જ પ્રિફર કરું છું કે રોટલી વઘારેલી જે કડકડિયા હોય છે ને એ જ પ્રિફર કરું, કારણ કે એક ડબ્બામાં આવી જાય, તરત જ ખાઈને અને બસ હેન્ડ વોશ કરી રાખવાના. ઓલું બધું હોય ને તો બધું કાઢવું પડે ને એ બધું થાય, એટલા માટે. તો બસ કાલ ત્રણ સાડા ત્રણે તો હું પહોંચી જઈશ ત્યાં, અને પછી ડાયરેક્ટ ફ્રેશ થઈને અને પછી જવાનું થશે સાંજીમાં. એટલે બસ, કારણ કે એ મારી ફ્રેન્ડ મને બહુ કહે છે કે ના તું આવજે ને આવજે, એટલે ઓમ બી મને હવે તબિયત સારું છે, મને કોઈ વાંધો નથી એટલા માટે, બટ વજનને ઉચકાય નહીં, બહુ વોકિંગ ન થાય એવું બધું છે. એટલે બસ ધીરે ધીરે હું ને મમ્મી કાલે ત્યાં જશું. તો બસ એવું છે ને. આ જો મારે છે ને એક એક દિવસ છે ને મેં આ પેલું શું કહેવાય, મારા જે શિયાળાના જે ચંપલ હોય છે ને ઘરમાં, એ મેં વોશ કર્યા, તો મેં છે ને મને યાદ ન રહ્યું અને મેં મશીનમાં નાખી દીધા, તો ઉપરના જો આ ડાગલા બાગલા બધું નીકળી ગયું. તો એ બેના ઉપરના અહીંયા છે ને ડાગો આવે, આ ડાગલો છે ને ઉપર છે ને એના બે પાન પેલા શું કહેવાય એની પેલા છે શું કહેવાય કાન છે, કાન, એટલે એ રીતનો હતો, ઉખડી ગયા. તો પછી હવે બસ હવે ખાલી બેથી ત્રણ દિવસ, એટલે અત્યારે તો કાંઈ પહેરવાનો હતા ને ઓમ બી હવે ઠંડી ઓછી થઈ ગઈ છે, એટલે ફરી પાછી જ્યારે આવીશ ત્યારે ફરી મેં I think wash કરીને પછી બેથી ત્રણ વખત મેં એને પહેર્યા હતા. તો મેં કીધું હવે નહીં પહેરવા. પાછી આવીશ ને ત્યારે એકદમ બહાર જ હવે વોશ કરીશ. અને પછી આ છે ને પેલે આપણે ગ્લુગન હોય છે ને, એનાથી લગાડીને અને પેક કરીને પાછું મૂકી દઈશ, એટલે નેક્સ્ટ જ્યારે વિન્ટરમાં કામ લાગે. તો એવું છે. તો ચલો હવે હું ગૂંચ કાઢી લઉં, કારણ કે વોશ મારે છે ને કે દિવસનું કરવું હતું, બટ વારો જ નહોતો આવતો. કાલે જઈને પછી વોશ કરું તો કેવું થાય કે કાલે જઈએ ને પછી વોશ કરું ને તો ટાઈમ મારો છે ને બહુ એમાં જતો રહે. અને કારણ કે પછી હું ચાર વાગે ચાર વાગે નીકળીએ એટલે સાડા ચાર સમથિંગ પહોંચીએ, એટલે ટાઈમ એમાં જતો રહે એટલા માટે. એટલે પછી મેં કીધું તો અત્યારે જ વોશ કરી નાખું, એટલે કાલે ચાલશે, પરમ દિવસે તો પછી એનું એવું છે, પરમ દિવસે એનું એ ફંક્શન છે કે બપોરે બે વાગે છે એની સગાઈ છે ને પછી એનું મંડપ છે. તો મેં કીધું સવારે જ પછી હેર સ્ટ્રેટનિંગ કરાવી નાખીશ, એટલે શું કે મારે ચાલે, વાંધો ન આવે એમ, કારણ કે બરછટવાળું હોય છે એટલે પહેલાં રહીએ, તો મેં કીધું કરાવી નાખીએ તો ચાલે, એવું છે. તો ચલો હવે ગૂંચ બૂચ કાઢી લઉં અને પછી મળીએ. અત્યારે થેપલા માટેની પ્રિપેરેશન થઈ ગઈ છે. હવે જો લોટમાં બધી વસ્તુ મેં મસાલો બધું એડ કરી દીધું છે. હવે લોટ બાંધવાની તૈયારી કરશે ને હમણાં થેપલા બનાવી લેશું. વાગી ગયા છે, કેટલા વાગી ગયા? સાડા આઠ વાગી ગયા છે. અને બસ હવે બધી તૈયારી કરી દીધી. હવે આ બંદા લોટ બાંધશે કા? ચલો હાલો, બધું મિક્સ કરો પહેલા. એને મારે છે ને શીખવાડવું પડે, થોડુંક શીખવાડવું પડે ને મારે થોડું.
મારે તને શીખડાવવું પડે છે અમુક વસ્તુ.
હમ જો એ લોટ બાંધે છે આજે. ટોટલ વસ્તુ એડ કરી દીધી છે મેં, ખાલી એને લોટ જ બાંધવાનો હતો. ક્યાં એકદમ પેલો ન કરતા, લોટ બાંધી દીધો છે. હવે ગોરિંડા પેલા વાળી લો અને તેલ કાઢવાનું છે તો તેલ કાઢી દઈએ. જો અમારા થેપલા બની ગયા છે, અહીંયા બને છે, એક બાકી છે અને બીજા અહીંયા બની ગયા છે મસ્ત મજાના. અને અહીંયા છે ને છાશ રેડી કરી લીધી છે કે અમે લોકો ચા સાથે નથી ખાતા થેપલા, છાશ સાથે ખાઈએ છીએ. કાં એમાં એવું છે કે મને નીંદર પછી ચા ખાવાનું તો નીંદર નથી આવતી, એટલે એવું થાય છે. એટલે તો ચલો, અને સાથે છે મરચાં તીખા તમતમતા અને શેકવાના છે કાં. તો ચલો આવી જાઓ બધા થેપલા ખાવા માટે. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.